સર આના કંસી. હા, એ આ બધું એ રહે, ઓમો દયા નહીં.
તો સરસ મજાનું વિરમગામની અંદર અમે આવી ગયા છીએ પાટડી. જોરદાર મંદિર છે, અંદર જઈએ, નજારો બતાવો. તો ગેટ ઉપર સહીઓ કરવાની છે, બધાનું નામ લખવાના. મારા બધાનું નામ લખી દો,
ના ના, એક જ એક જ એક જ, ગમે તે એન્ટ્રી મટાઈ જોડો.
એક જ જણનું એમ. તો વિરમગામની અંદર આવેલું સરસ મજાનું પાટડી. વિડીયો શૂટિંગ ચાલુ જ છે. તો જોઈ લો ખાલી ફુવારા ચેવા ગોઠવેલા છે. પોણી વેડ છે પણ પોણી થઈ રહી એમ લાગતું નહીં. આખો દાડો વેડ વેડ કરશે ને તો યાર
મીડિયમ ચાલે એવું નહીં અસલ.
હા, અરે આખો દાડી પોણી વેડ વેડ કરશે ને તો નહીં થઈ રહે. તો જોઈ લો અહીંયા હાથી, ઘોડા, ના ઘોડો નહીં. ઓહો હો હો હો, વાહ ભાઈ વાહ. એક દિવસ જરૂર આવો ભાઈ, ટાઈમ લઈને જરૂરથી જોવો ભાઈ. આખું જોરદાર અહીંયા જોઈએ તો જ વિશ્વાસ થાય એવી વસ્તુ છે. ખુશ થઈ જાય મહારાજ અમે વાંકા.
જોઈએ તો
તો ચલો આગળ અહીંયા સમર્પણ. વાહ ભાઈ વાહ, તો જોરદાર નજારો છે. અને હાથી તો એવા બબે પગે અધેર થયા ને તે વાત જ છોડો. જોઈ લો બનાવટી હું કઈ રીતે બનાવીને, હા એ જોવાનું છે. તો પથ્થર, સિમેન્ટ. તો જોઈ લો મિત્રો, આ સિમેન્ટથી બનાવેલા હાથી અને અહીંયા એ રીતે ઊભા છે ને કે વાત છોડો. તો અહીંયા ગુરુજી બેસાડેલા છે. ફરીથી કહી દઉં છું કે વિરમગામની અંદર આવેલું પાટડી જોરદાર જોવાલાયક છે. તમે આવશો ફેમિલી સાથે તો તમારી ફેમિલી ખુશ થઈ જશે. અમે આવવાના છીએ ફેમિલી સાથે, તો તમે પણ આવવા જોઈ લો. ઊભા રહેજો. ઓકે, તો મહારાજના બે ચાર ફોટા પાડી લીધા. તો ફોટોગ્રાફ અહીંયા કરવાનો છે, થોડો એક ફોટા પાડવાના છે ફટાફટ. મહારાજ વચ્ચે આવજો.
સવા ભગતની ટીંપડી ને પાટડી દસાડાની.
જરૂરથી આવજો ભાઈ, જરૂરથી આવજો. બસ એટલું જ કહું, બીજું તો કોઈ કહેતું નહીં, ખાલી આવજો. બહુ દૂર નહીં ભાઈ. જોઈ લો હાથીના નજારા, સરસ મજાના. અહીંયા વચ્ચે વચ્ચ ઘોડાની આકૃતિ છે, મીન્સ કે હજુ આગળ મંદિર તરફ જવાનું છે આપણે. આપણી જોડે ગિમ્બોલ નથી, પણ ટૂંક સમયમાં આપ સૌના સપોર્ટથી ગિમ્બોલ આવી રહી છે. તો વિડીયો ગમે તો લાઈક ના કરતા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરતા, બરોબર? બાકી તમારી મરજી, પણ કોઈ પણ એક જગ્યાએ શેર જરૂર કરી દેજો. જલ્દી દોડો, મોબાઈલ નહીં, કવર કવર મોબાઈલ જોઈ લેજો. અહીંયા આવું થાય ભાઈ, ગોપીઓ પાણી ભરે છે. આપણે એક ચક્કર મારી દઈએ આખું, અને વચ્ચો વચ ઝાડ છે. જોઈ લો, જોઈ લો, જોઈ લો, પાછળનું મંદિર જોઈ લો. ફોનું જ દેખાય ને નવરું. આ તો પેલા રા મોટે પેલા આવું કે પેલો આપણો જૂના જમાના નહીં નતા રાજા મહારાજા ની નગરી જેવું લાગે ના ભાઈ. જોઈએ અહીંયા એલઈડી લાઈવ ચાલુ છે, એલઈડી ની અંદર જોરદાર નજારો છે મિત્રો. બસ હું તો એક જ કહું છું કે ખાલી ગમે ત્યારે તમને ટાઈમ મળે તો બસ આવા નજારા જોવાનું ચૂકશો નહીં. હા, જો અમારે સંતો વગાડવા માંડ્યા. જો આ જો ગણપતિ દાદા છે અહીંયા બિરાજમાન, બરોબર. અહીંયા એલઈડી છે. સહજાનંદ પ્રવેશ દર્શની પ્રસાદન તરણકુંડ જોઈ લો. આયો અહીંયા ગણપતિ દાદાની મૂર્તિ છે. અહીંયા જોઈ લો હાથી. હું એક ફોટો પાડી દઉં. જો અહીંયા પાછું ફોટોગ્રાફી કરવાની હો આપણે. જો પેલી બાજુ હાથી લામ હું એ વગાડું કે આ ઓય કર દો બધા લાઈન.
ઓમ કરજો. હા બરોબર, ઓમ નામ જ લે, છૂટા સવાય.
છૂટા છવાયા, ચલો તાન છૂટા છવાયા ફોટા લઈ લો.
પાડ્યો ના હોય ને પડી ગયો.
એ
અને મોબાઈલ હું જોવું નહીં કોઈ.
તો પછી
એ એ ફોટો સારો આવે, એ સારો. હું તમને બતાવું એ ફોટો.
અમે આયા પાંચ વાર બોની તારના વગાડે તો મેં કીધું કની વાટ જોઈ રહ્યા, તમે કોક કો કરી વળી ઉતરું પર આ હે.
લો ચાલો, તો સંતોની ટીમ છે અને મારા ગમે ત્યારે જગ્યાએ પ્રોગ્રામ હોય,
તમે જે દાડો અમાની ઉતરી જવાની એ દાડે રે ઉતરી જાય.
હા, લાલો મટી જાય.
ગમે તે જગ્યાએ જવાનું હોય તો સંતો મને યાદ કરે કરે ને કરે. એમનો ખૂબ ખૂબ આભાર યાર દિલથી. કોઈ પણ જગ્યાએ જવાનું હોય જોઈ લો, જોઈ લો. વાહ, શું છે યાર, કઈ ખબર જ પડતી નહીં આ બધું. અને લગભગ પહેલી વાર એમને હારે રણુજા જઈને આવ્યો એકવાર, અને ફરીથી ગમે તે કોઈ પણ જગ્યાએ જવાનું હોય મને ફોન કરે છે કે મહેશ તારે આવું છે, તારે ટાઈમ છે, તારે રજા મળશે. મચ્છીબેન તમે તરો યાર, એક બાજુ ઉભા રહ્યા વગર. ચલો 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 ફટાફટ, હું આગળ જતો રહું.
ના, એ હવે પેલા તો ઉતરાતું હતું પેલા મંદિરે, પેલા થઈને ઓમ થઈને ઓમ આવે.
એ જવું હોય જવાય દે અત્યારે.
ના જવાય ને તે હોય છે.
એક કલાક થશે.
હા, હેડ હેડ, આપણે પેલા.
જોઈને દિલ ખુશ થઈ ગયો ભાઈ. શૂટિંગ કરતા કરતા ધરાઈ રહીએ ને એવું છે, ધરાઈએ જ ના, કર કર જ કરીએ શૂટિંગ જ આખો દિવસ, મન જ ભરાય નહીં. બોલો, ધન્ય છે હો ભાઈ એમનો, જેને આ બનાવી છે, જેને આ રચના કરી છે પાટડી. અને જોઈ લેજો સુવર્ણ મંદિર એકદમ તો જોરદાર છે. ખરેખર કહું છું, ફરીથી એક વાર નહીં તમને એક હજાર વખત કહું છું કે જરૂર જરૂરથી આવો ટાઈમ લઈ. મારા નસીબ હતા કે હું આવી ગયો, એ પણ સંતોને યાર મારા રામાપીર ગોગા ચેરની દયાથી. ખરેખર યાર મને એવું લાગે છે હું તો કૃષ્ણ ભગવાનની જૂની નગરીમાં આવી ગયો. જોઈ લો. હોવા ભાઈ બન બ્લોગ બનાવો, સબસ્ક્રાઈબર માપના પણ થશે.
જય રાધા કૃષ્ણ, હે નારાયણ દેવ, જય હો. જે બ્લોગ જોવો એમના દર્શન સ્વીકાર કરજો. જય રાધા કૃષ્ણ. દિલ ખુશ થઈ જાય નહીં?
ગુલાબી જેવું છે.
હે ભગવાન. અલા પંખો જ જોઈ લો ભાઈ, પંખો તો જોઈએ જ નહીં આપણે. ચલો લાલાભાઈ પ્રસાદી વેચવા મોડ્યા, ઉભા રહેજો. તો સ્વામિનારાયણ ભગવાન છે મિત્રો. અરે રાધા કૃષ્ણ. હા આવો આ બાજુ ડાન્સ કરો. લે આખા મંદિરના ગોળ ગોળ ઘૂમો પણ લીધી. તો ચલો હવે ફાઈબર. રોમ રોમ, જય શ્રી કૃષ્ણ. આપણા જોડે ટાઈમ નથી ના કે આખો દિવસ એનું જ શૂટિંગ કરીએ એમ છે નહીં લાલાભાઈ? શ્રી શંકરાચાર્ય.
શ્રીમદ રામાનંદ સ્વામી યજુર્વેદ.
હા બેટા, આવતો ને.
જય દાદા.
હા
લાવો અમે ખોલીએ. જય.
યા જો ઓય કણ્યા આ આલુ લુલુ હાલ જો જો છે ને, યા જો એ કોણ જો એ જો કેવું છે આલુ લુલુ હાલ જો જો ભગવાન એક જો.
ઉભા રહી.
અહીંયા કોઈ થૂંકવું નહીં. તો ખરેખર આજનો પૂરેપૂરો વ્લોગ આખો દિવસ અહીંનું જ શૂટિંગ કરીએ, બસ એવું જ દિલથી થાય છે. કેમ કે યાર આને બનાવતા કેટલો કોઈ કલ્પના જ ના કરી શકે, પહેલાં કલ્પના કરવી જ નથી. આપણે વાત છોડો ને ભાઈ. જો આપણે વ્યવસ્થિત વ્લોગ બનાવવા રહીએ છીએ મિત્રો, તો આપણી જોડે ટાઈમ નથી હજુ તો. આપણા બાર બીજના ધણીના દરબારમાં એટલે કે પીંપળી જવાનું છે અને એનું પણ મોટું મોટું ખાલી આ બસ નિહાળેલું, થોડી વાર થોડી વારમાં આપણે નીકળી જવાનું છે. તો હવે જઈ રહ્યા છે હનુમાન દાદાના દર્શને. કોનજી આમ પાછળ રહી ગયા તમે યાર,
કેમ
બોલતા નહીં, કોઈક બે શબ્દો બોલો. આપણે
હું બોલું તું કે એ કહું
કેવું લાગ્યું એમ કહેજો, પ્રવાસમાં મજા આવી જાય ને?
નહીં, સરસ મસ્ત.
અરે મારો ઓભળવું પડશે બધું.
આજે જ બધું હોય ને આનંદ આ બધું.
આનંદ આનંદ નહીં.
માસી કે ભણ્યો મારો બેટો મહાન તો ફોટો પાડતો જ નહીં.
આપણે અમુક આવી રીતે ચોક નીકળીએ ને એટલે દુઃખ સુખ ભૂલી જવાય.
બોટ બોટ જોઈ લો આ બાજુ,
કોર્ટમાં પોઈન્ટ ભર્યું છે.
આ બધા સોનાના ગળા છે,
હમ હમ.
કોરે મોરે છે આજુબાજુ. તો ભાઈબંધ જો આપણો કહેવાથી પંખો ચાલુ થઈ ગયો, જોઈ લો.
રામાપીર મંદિરમાં
તો પંખો ચાલુ થઈ ગયો છે મસ્ત મજાનો.
રણુજા તો આનાથી ઘણા મોટા.
દોસ્ત મારો જીગર જાન લાખો મો એક. આ બહારની બધી જગ્યાઓ જોજો કેટલી વિશાળ મૂકી દીધેલી છે. અને આપણે તો લગીરી ખાલી શેઢો હોય તો એ રોજ ઉઠીને માથા કૂટો, રોજ ઉઠીને માથા કૂટો.
તો ચલો હવે જઈએ આગળ. પાટડીનો પ્રોગ્રામ અહીંયા પૂરો. હવે હવે કઈ બાજુ જવાનું? કઈ બાજુ? હવે પેલા પેલા પેટ્રોલ પૂરા જવાનું. હવે કઈ બાજુ જવાનું?
તો બીજો ના આપણા
હવે આપણે સીધા વડવાળા.
સીધા વડવાળા. તો હવે વડવાળા જવાનું છે. આગળનો વિડીયો વડવાળા જઈને જ હવે ચાલુ કરીશું, બરોબર? તો ત્યાં સુધી વિડીયો સાથે જોડાયેલા રહેજો, અથવા તો એક બે ત્રણ ચાર પાંચ છ એ રીતે અમે ભાગ પાડી દઈશું. દરેક જગ્યાએ જે અપલો ફર્યા છીએ બધી જગ્યાએ. આ છે ગાડી આપણી. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે જવાનું છે પીંપળી ધામ, સવા ભગતની જગ્યા, રામદેવપીર ભગવાનનો દરબાર. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો અને ચેનલ સાથે પણ જોડાયેલા રહેજો. જય બાબારી. તો જય બાબારી બધાને, જય માતાજી, જય ગોગા મહારાજ, જય ચેરમાં. સરસ મજાની જગ્યા છે રામદેવપીર મંદિર, સવા ભગતની જગ્યા. આપણે આવી ગયા છે પીંપળી ધામ. તો આપણે પીપળી ધામની અંદર જવાનું છે, રામદેવપીર ભગવાનના મંદિરના દર્શન કરવાના છે. તો બધાને મંદિર બતાવું છું, શ્રી રામદેવપીર મંદિર, સ્વા સવા ભગતની જગ્યા. તો બધાને જય બાબારી, જય બાબારી. તો ચલો હવે મંદિર તરફ જઈએ.